porbandar મહાનગરપાલિકામાં છેલ્લા 10 વર્ષથી ભળેલા ખાપટ વિસ્તારમાં ભૂગર્ભ ગટરની કામગીરી બાકી હોવાથી અહીંના કેટલાક વિસ્તારોમાં હાલ ભૂગર્ભ ગટરની કામગીરી ચાલી રહી છે. ખાપટ વિસ્તારના આ લોકો પૂરતો હાઉસ ટેક્સ આપતો હોવા છતાં છેલ્લા એક દશકાથી ગામડાના ધૂળિયા રસ્તાઓથી પણ ખરાબ રસ્તાઓ વચ્ચે લોકો જીવન જીવી રહ્યા છે. આ વિસ્તારમાં આટલા વર્ષો બાદ હવે મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે ભૂગર્ભ ગટરની કામગીરી કરી રહી છે, તો ખાનગી ગેસ કંપની ગેસ માટેની લાઈનો નાખી રહી છે. ભૂગર્ભ ગટરની કામગીરી તથા ગેસની પાઇપલાઇનની કામગીરીને કારણે આ વિસ્તારના લોકો માટે ફાયદાકારક તો છે, પરંતુ જો તે કામગીરી યોગ્ય રીતે થાય તે જરૂરી છે.
આજે અમે 20 વર્ષથી આ જગ્યા ઉપર આ સોસાયટીમાં રહી છીએ અને અમે અમારા અહીંયા મકાનની કિંમત અત્યારે 15 લાખ 20 લાખ રૂપિયા છે, બરોબર. હવે આ 20 લાખ રૂપિયા છે, અમે વેરો ભરી, સફાઈનો વેરો ભરી, શિક્ષણનો વેરો ભરી, જેટલા વેરા આવે ને એ બધાય અમે ભરી છે અને રેગ્યુલર ભરી છે એમ. અને અમારી પાસે બધા દસ્તાવેજ છે. અને આજે અમારી પરિસ્થિતિ એવી છે કે અહીંયા ગટર ખોદી, ગટરનું કામ કર્યું, હાલો સારું ગટરનું કામ થયું, મોડું થયું પણ થયું ખરા. પણ એ ગટરનું કામ જે તે વ્યક્તિ હતા જેને કોઈને કોન્ટ્રાક્ટ આપ્યો હોય, જેને કંઈ ટેન્ડર આ તે બીજું ત્રીજું મળ્યું હોય, એ લોકો એમને મૂકીને વયા ગયા. અને એમને મૂકીને વયા ગયા એટલે અમારે અહીંયા ચીકણી માટી છે અને ચીકણી માટીમાં અમારું સ્કૂટર અહીંથી રોડ લગણ પૂગે નહીં, એટલે અમારે બબે ત્રણ ત્રણ ફેરા કરવા પડે સ્કૂટરના. અમારે છોકરાને મૂકવા જવો હોય તો પછી છોકરાને મૂકી આવી, પછી ઘરવાળાને કંઈ કામ હોય તો એનું કામ કરવા જઈએ. ત્રબલમાં સ્કૂટર ન હાલે. ત્રબલ સ્કૂટર તો ઠીક, પણ હાલીને નથી પહોંચી શકાતું એવી ઉપર. અને મારા ઘરના તો હાલીને જતા હતા, લપસીને પડ્યા અને મલકાણને અહીંયા 3000 રૂપિયાની દવા કરી. તો આ બધાનું જવાબદાર કોણ? તો મારી નમ્ર અપીલ છે કમિશનર સાહેબ શ્રી પટેલ સાહેબ, ડેપ્યુટી કમિશનર શ્રી પટેલ સાહેબ, પછી કમિશનર શ્રી પ્રજાપતિ સાહેબ અને કલેક્ટર શ્રી સાહેબ, આપણા ધારાસભ્ય એમએલએ શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, આ બધા જે કોઈ વહીવટદાર છે, જે કોઈ જે આ પ્રજાનું જે કાર્ય પ્રજાલક્ષી કાર્યની હારે જોડેલા વ્યક્તિઓ છે, નેતાઓ છે, અધિકારીઓ છે, અફસરો છે, એની એક મારી નમ્ર બ્રાહ્મણ તરીકે નમ્ર અપીલ છે કે આની અંદર બીજું કાંઈ નહીં, અમને રસ્તો તો તમે કરી જ દેવાના છો, અમને ખ્યાલ જ છે તમે સેવામાં અવિરત તમારી સેવા કરો જ છો, પણ અત્યારે ટાઈમ પર અમે અહીં રોડથી આ અમારા ઘરથી રોડ સુધી જઈ શકીએ એટલી વ્યવસ્થા કરવા માટે અહીંયા કોઈ ટાઇલ્સ નાખી એની ઉપર વ્યવસ્થિત રોલ ફેરવી અને વ્યવસ્થિત રસ્તો બનાવી દ્યો તો અમારે કંઈ વાંધો આવે નહીં. અને અમારે જે છોકરાઓ છે તો રિક્ષાવાળા પણ આવતા નથી, એ એમ કહે કે રોડ સુધી મૂકી જાઓ, એટલે અમારે છોકરાઓને રિક્ષા સ્કૂલે મૂકવા માટે રોડ સુધી રિક્ષામાં મૂકવા જવો પડે, વાનવાળા ન આવે. તો આવી બધી પરિસ્થિતિઓ છે. એટલે મહેરબાની કરી બધા વહીવટદાર જે કોઈ વ્યક્તિ આની હારે સંકળાયેલ હોય એને નમ્ર અનુરોધ છે કે આ પ્રજાલક્ષી આ જે કામો છે એને તમે પૂર્ણ કરો.
અને અમે સનસિટી વિસ્તારની અંદર રહીએ છીએ. લગભગ અમે રહીએ એના પણ 21-22 વર્ષ થઈ ગયા અને અહીંની પરિસ્થિતિ પહેલેથી જ આ જ રીતની છે. બેને હમણાં કીધું કે 5 વર્ષથી એ રહેવા આવ્યા, પણ અમે તો 20-22 વર્ષથી રહીએ, આ જ પરિસ્થિતિ છે. અને આ અમારો એક શાસનને એક પ્રશ્ન છે કે તમે શાસન ઉપર બેઠા છો તો ત્યાં તે જગ્યાએની તમારી જવાબદારી શું? આજે સામાન્ય માણસની જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિ તમે તે જગ્યાએ આવી અને જોવો ને તો તમને ખ્યાલ આવે કે કેવી પરિસ્થિતિની અંદર પ્રત્યેક માણસ છે એ જીવતો રહેલો છે. કેટલી અગવડો વચ્ચે એ છે એ આવી રીતના જીવતો રહેલો છે. આ જે રસ્તાઓ છે, પાણીની સમસ્યાઓ છે, લાઇટની સમસ્યાઓ પણ હતી 15 વર્ષ પહેલાં, પણ એ અત્યારે નથી. પણ ખરેખર આ જે પરિસ્થિતિ છે એ એટલી હદે ખરાબ છે કે કોઈ પણ વ્યક્તિને અહીંયાથી નીકળવું હોય ને તો કેટલો બધો વિચાર કરવો પડે. ઇવન એક યુવાન વ્યક્તિ પણ નીકળવું હોય ને તો પણ એ વિચાર કરે કે એને કેવી રીતે નીકળવું, કારણ કે એટલી બધી ખરાબ પરિસ્થિતિ છે. અને કેટલા બધા લોકો તો અમારા વિસ્તારમાં એવા છે કે એ પડી ગયા તો એ પડ્યા પછીની જે એની પરિસ્થિતિ છે, એને શારીરિક ઈજાઓ થઈ છે, એને આર્થિક પણ ઘણું બધું નુકસાન થયું છે. તો એ બધી આવી અને જોવે ને તો ખ્યાલ આવે કે માણસો છે કેવી પરિસ્થિતિમાં રહે છે અને કેવી કેવી પરિસ્થિતિઓ, મુશ્કેલ પરિસ્થિતિઓ છે એનો સામનો કરે છે. જ્યારે આવી રીતના 5 વર્ષે કે જ્યારે પણ ચૂંટણીઓ થાય છે ત્યારે આ આપણા જે સત્તાધીશ લોકો છે એ આવે છે, પણ ત્યારનો તે સમયનો એ લોકોનો ભાવ અને એ પછીનો ભાવ આપણે જોઈએ જ છીએ. બધા લોકોને ખબર જ છે કે જ્યારે એ લોકો આવે છે ત્યારે મત આપવા માટે છે બધાને આગ્રહ કરે છે, રિક્ષાઓ મોકલે છે, કેટલી વ્યવસ્થાઓ કરે છે, પણ એ શા માટે? પણ એ પછી તો કે એ પછી એની કોઈ જવાબદારી નહીં. આજે કહે ને કે એ લોકોને જે એ ખુરશી ઉપર બેઠા છે એને ચૂંટ્યા છે કોણે? બધા આપણો લોકશાહી દેશ છે ને, તો આપણા લોકશાહીની અંદર આપણે જ, અમે બધાએ જ એને ચૂંટી કાઢ્યા છે ને કે અમારા પ્રતિનિધિ રૂપે એ લોકો એ જગ્યાએ બેઠા છે. તો અમારા પ્રતિનિધિ રૂપ એણે અમારી સમસ્યાઓને હલ કરવી એ એની ભૂમિકા છે, એની એ જવાબદારી છે. એટલે અમારા બધાની એ નમ્ર વિનંતી છે કે એ લોકો એની જવાબદારી સમજે. અને આજે અમે બધા આ રીતે ભેગા થયા છે, પણ જો આવી રીતના આવી જ પરિસ્થિતિ સતત રહી તો પછી અમારે પણ વિચાર કરવો પડશે કે હવે અમે શું કરીએ.
અમે અત્યારે શાંતિથી અમારી નમ્ર વિનંતી તમને રજૂ કરીએ છીએ, પણ હજી જો એનું પરિણામ અમને યોગ્ય સમયે જોવા નહીં મળે તો એનાથી અમે પણ આગળ અમારા પગલાં અમારે પણ અમુક વિચારી અને લેવા પડશે અને એ અમે લેશું.
પોરબંદરના ખાપટ વિસ્તારમાં આવેલ સન સિટી સોસાયટી સહિતના વિસ્તારોમાં ભૂગર્ભ ગટર માટે ખોદકામ કરવામાં આવ્યું. રસ્તાઓને ખોદી નખાયા, પરંતુ કામગીરી થયા બાદ રસ્તાઓ સમથળ ન કરાતા હાલના ચોમાસામાં વરસાદ બાદ અહીં કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આ વિસ્તારના લોકોને વાહન ચલાવવું તો દૂરની વાત છે, પરંતુ તેઓ ચાલીને જવામાં પણ મુશ્કેલી ભોગવી રહ્યા છે. આ કાદવ કીચડ અને ઉબડખાબડ રસ્તાના કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓ તેમાં પડતા હોવાથી ઈજાઓ પહોંચી રહી છે. આ વિસ્તારના લોકોની માંગ છે કે અહીં લોકો ચાલી શકે તે રીતની હાલ પૂરતી ભરતી અથવા કાંકરી નાખી અને રસ્તાને સમથળ કરવામાં આવે.
અહીંયા અમે તો 20 વર્ષ થયા રહી છે, પણ કંઈ પરિસ્થિતિ આમ બહુ ઓલી છે. એટલા વર્ષ થયા કંઈ ગટર કે કંઈ નહીં, પાણીની વ્યવસ્થા અત્યારે લાઈનમાં હમણાં આવી, કંઈ વ્યવસ્થા જ નથી. લોકો કંઈ જોવા નથી આવતા કે કંઈ કંઈ કરતા જ નથી. રોડની તો સુવિધા હાવ નહીં. એમાં હું જાતી હતી તો પડી ગઈ, મારો પગ માં ગોઠણમાં પડી તો મારો હોજો આવી ગયો, મને પાટો આવ્યો તો હું પડી. તો મેં આને કીધું કે હવે મારે હાલવું નથી, નીકળવું જ નથી, જવું જ નથી. મને 15 દિવસની તો ઘરે હાવ ખાટલેથી જ હું હતી એમનો. મેં કીધું કે હવે આનું કંઈક કરો તમે, નકર અમે બાયું બાયું જાય નગરપાલિકાએ ગમે એ કરી વ્યવસ્થા. તો એ ચોમાસિયા દરસ ત્યાં તો બહુ પાણી ભરાય ને બહુ કચણખાણ બહુ થાય, હલાતું જ નથી. છોકરાને ભણવા મોકલવા હોય કે અમારે જવું હોય ક્યાંય તો એમ થાય કે જવું જ નથી, નીકળવું જ નથી. પણ છોકરાને જવું હોય તો અમારે તો નીકળવું જ પડે, છોકરાને તો મેલવા જવું જ પડે, મેલવા જવું પડે, તેડવા જવું પડે. ને ન હોય જણ આદમી ન હોય તો અમારે કંઈક વસ્તુ લેવા તો જવી જ પડે ને, ન જવી પડે તો માંગણી રોડની જ છે અમારે. તો રોડ બનાવો, નકર પછી આ ઓલી કાળી માટી નાખી દો, ઓલી કાંકરી નાખીને રેવલ કરી જ દો, અમને તાત્કાલિક કરાવો એમ.
અમારા વિસ્તારમાં આજ 22 વર્ષ થયા આના પોઝિશન છે. અટાણે બીમાર માણસો હાલીને જાય તો અમારે ધ્યાન રાખવું પડે કે ભાઈ આ પડી છે ને તો હાથ પગ ભાંગી જાય. આ એટલો કીચડ ને એટલો ગારો થાય, એટલું પાણી આમાં ચારીકોરા ભરાય, ગંદકીવાળો થાય, માણસ બીમાર પડે, મચ્છર થાય, તો અહીં કોઈ કંઈ જોવા આવતું નથી. અને મહેરબાની કરી અને હવે અમે બધે જઈએ, કોઈ કહે કે વાં જાઓ ને વાં જાઓ, અમારે જવું ક્યાં? અમે હવે થાકી ગયા. હવે એકદમ ભયંકર ચીકણી માટી છે. બહેનો જાતી હોય તો બિચારી છોકરાઓને મૂકવા તો એ બી તકલીફ પડે અને ઘણી બહેનો પડી પણ.
તો આ પછી આ પોઝિશન થાય તો ઘરના જેના માણસો છે એ તો બિચારા નોકરીએ હોય તો એને ઘડીને ખબર આવે કોણ? એટલે અમે એટલા થાકી ગયા હવે 22 વર્ષથી આના પોઝિશન અમારી છે. રજૂઆત અમે કરવા જઈએ તો કે તમે ઉદ્યોગમાં જાઓ, ઉદ્યોગમાં જઈએ. અમે કહીએ કે ભાઈ અમારે બીજું કંઈ નથી કરવું, અમને સારી મરબ 2-3 ટ્રેક્ટર નાખી દો તો અમારે હલાયું થાય, પણ કોઈ સાંભળતું જ નથી.
ભાઈ, અમારે અહીંયા સનસિટી વિસ્તાર રામાપીનો દ્વારા રોકડિયાની પાછળ ને અમે 5 વર્ષથી આ રહીએ. તો અહીંયા એટલો પ્રશ્ન છે કે ચોમાસામાં હાલી નથી શકતા, એટલું પાણી ભરાય ને એટલી ગંદકી થાય, ભરતી નાખે પણ એવી ગારો હોય ને માથે ધૂળ માટીવાળી નાખી જાય, એટલે માણસો હાલી નથી શકતા. બાળકો નાના હોય એને સ્કૂલે મૂકવા જવા હોય, પછી બાયું મોટી હોય બહાર તો નીકળવું પડે, તો અમારે રોડ લગી પૂગવું એટલી મુસીબત થાય ને એમાં કેટલા બાયું તો પડી ગયું બિચાર્યું, તો એને લાગ્યું, તો એ કોણ જવાબદારી લે? જે આ ભૂગર્ભ ગટર ખોદી ને ત્યાં પછી જ ભૂગર્ભ ગટર ખોદી તે પછી તરત જ સમતર નથી કર્યું. 4 વખત ખોદાણી, એકવાર ખોદી અને વળી પાછું બંધ કરી દે, વળી બીજું કામ આવે વળી ખોદે, પછી રેવલ નથી કરતા, ખાલી એમને એમ મૂકીને વયા જાય. હમણાં પાછી જો આ 2-4 દી પહેલાં ભરતી નાખી ગઈ, તમે અહીં પાછળ છે ગલીમાં જોજો, એમી નાખ્યો કાદવ કીચડ થયો તો ગાંઠને હાલી નથી શકતા કે હાલો ભરતી નાખે એનો વાંધો નહીં, એ સારું કરે આપણે સમજીએ, પણ એને લેવલ કરવું જોઈએ. પછી ભરતી જે જામે એવી નખાય કાંકરીવાળી, આ તો માટીની નાખીને વયા જાય, તો એમાં કેમ માણસો રહીએ અને પડે આખડે કેટલા હેરાન થાય. તાત્કાલિક બનવું જ જોઈએ, એટલા વર્ષો થયા રહીએ તો હવે એનો વેરો ભરી કંઈ પણ ટેક્સ આ તે બધું ભરીએ જ છે, કોઈ એમને એમ તો નથી રહેતા. મફતિયાપરા છે અથવા ગામડું છે તો ન્યાય પણ એવા રસ્તાની એવી સુવિધા છે ને અમારે તો અહીંયા ગામડા કરતાં બહેતર છે. હાવ લ્યો, અમને એમ સમજીએ કે આ નગરપાલિકાની જવાબદારી છે ને.
porbandar મહાનગરપાલિકા દ્વારા આ વિસ્તારોમાં ભૂગર્ભ ગટરની કામગીરી ચાલી રહી છે, પરંતુ કામગીરી પૂર્ણ થયા બાદ જે રીતે રસ્તા સમથળ કરવા તથા કાદવ કીચડ ન થાય તે માટે જરૂરી રોલર સહિતની કામગીરી કરવી જોઈએ તે કામગીરીનો અભાવ જોવા મળી રહ્યો છે. આ કામગીરી પર જેઓએ મોનિટરિંગ રાખવાનું થતું હોય તે જવાબદાર અધિકારીઓની કામગીરીને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. જે વિસ્તારની શેરીઓ તથા રસ્તાઓના ભૂગર્ભ ગટર તથા ગેસની કામગીરી માટે ખોદી નાખવામાં આવેલ છે ત્યાં કામગીરી થયે સમથળ થાય છે કે કેમ તેના ઉપર પણ દેખરેખ નહીં રખાતી હોવાનું આ દ્રશ્યો જોયા બાદ પુરવાર થાય છે. જે પણ કોન્ટ્રાક્ટર કંપની કામગીરી કરી રહી છે તેને કામગીરી પૂર્ણ થયા બાદ રસ્તાઓને યોગ્ય રીતે સમથળ કરવાની હોય છે તે સ્વાભાવિક વાત છે, પરંતુ અહીં તો રસ્તાઓ ખોદાયા બાદ કોઈ કાર્યવાહી કરવામાં આવી હોય તેમ જણાતું નથી.
પોરબંદરમાં ખાપટ અને રાજીવનગર વિસ્તારમાં ભૂગર્ભ ગટરની કામગીરી અગાઉ અમે કરેલ હતી. અત્યારે પણ ત્યાં અમુક વિસ્તારોમાં ચાલુ છે.
હવે તેમાં જે કચકાણ થવાનું કે જે વરસાદ પડવાના કારણે રસ્તા થોડા બગડી ગયા છે, તેમાં અત્યારે જે અમારું જૂનું ટેન્ડર હતું એ અંતર્ગત અમે મેટલિંગની એવી જે અવર જવર કરી શકે મુખ્ય રસ્તા પર લોકો, એના માટેની કામગીરી હાલમાં ચાલુ છે. અને અમે આગામી સમયને ધ્યાનમાં રાખીને અને નવું ટેન્ડર પણ અત્યારે ઓનલાઈન કરેલ છે, જે એની અંતિમ તારીખ 5 છે. ત્યારબાદ અમે એની પ્રોસેસ પૂરી કરીને અને જે બાકી રહી ગયેલા મુખ્ય રસ્તાઓ હશે ત્યાં પણ મેટલિંગ અને અન્ય અવર જવર કરી શકે એના માટેનું સુવિધા છે અમે પૂરી પાડીશું. એક સોસાયટીથી બીજી સોસાયટીમાં જતા મુખ્ય રસ્તાઓ હોય, જે ખાસ કરીને મુખ્ય માર્ગ તરીકે લોકો યુઝ કરતા હોય, તેને દુરસ્ત કરવાની અમારી પ્રાથમિકતા છે. અત્યારે અમે બે ભાગમાં કામગીરી કરી છે. એક અમે પોતે કોર્પોરેશન જે ટેન્ડર કરીને અલગથી મેટલિંગની એની કામગીરી પણ કરે છે અને ભૂગર્ભ ગટરની જે એજન્સી છે તેને પણ ફિલિંગ માટેની અમુક અમે સૂચનાઓ આપેલી છે. તો બંનેનો ઉપયોગ કરીને જ્યાં પણ જરૂર જણાશે ત્યાં અમે જે મોટરેબલ રસ્તા કરવાના છે ત્યાં કરીશું. ફિલિંગ મટીરિયલ અમે આઈડેન્ટિફાઈ કરેલ છે ભરતી માટેનું, તેને અમે જે વિસ્તારો જે ભૂગર્ભ ગટર જ્યાં કામ નથી થયું ત્યાં પણ જો જરૂર જણાશે તો ત્યાં પણ તેની ફિલિંગથી કામગીરી કરીશું. જે પણ વિસ્તારો છે તેમને અમે ત્યાં જે પણ રહેવાસી હોય છે, અમુક વિસ્તારોમાંથી અમને એવી પણ રજૂઆત આવે છે કે અમારી ગલી છે અથવા તો અમારો જે રસ્તો છે એને નીચે ઉતારી આપો પાણીનો પ્રશ્ન હોવાથી. એટલે જેમને જે પણ સોસાયટી છે અથવા તો એમના જે આગેવાનો છે એમને એવી હું અપીલ કરીશ કે એ પોતાની સોસાયટી તરફથી આખું અમને એક રજૂઆત આપી દે, જેના કારણે અમે નિર્ણય લઈ શકીએ કે આ રસ્તો ધારો કે એમને ઉતારવો હોય તો ઉતારવાની પણ કામગીરી કરી શકીએ.